રાજ્ય સરકાર દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષમાં વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ભગવદ્ ગીતા અભ્યાસક્રમમાં દાખલ કરાય છે, ત્યારે ભગવદ્ ગીતાના પુસ્તકનો ક્યાંક ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. સુરતમાં કલેક્ટર કચેરીએ શ્રીમદ ભાગવદ્ ગીતા સમર્થન સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે ગુરુ શિષ્ય કા નાતા હૈ, ગીતા હમારી માતા એના નારા પણ લગાવવામાં આવ્યા હતા. અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવદ્ ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બાબતનો કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે. ગીતાજીના સમર્થન બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યયનથી નાનપણથી જ હતાશા અને નિરાશાથી બાળકોને બહાર લાવી શકાય છે. કેટલાક લોકો આ મૂલ્ય નથી સમજતા અને તેને જ લઈને આવેદન આપવામાં આવી રહ્યું છે. ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ વતી દીપક રાજ્યગુરુએ કહ્યું કે ગીતાજી મૂલ્ય અને સિદ્ધાંતોના પ્રારૂપે સ્વરૂપે અજમાયશી ધોરણે પાઠ્યપુસ્તક તરીકે મૂકવામાં આવ્યું છે, જેની ઘણી જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, જે યોગ્ય નથી. તેથી સરકાર આ વિરોધને અવગણીને આ પુસ્તક અભ્યાસક્રમમાં રાખે તેવી માંગ સાથે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
હાલના શિક્ષણ વ્યવસ્થામાં જે પ્રકારે શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો, તેને વધારે ને વધારે ધોરણો સુધી પહોંચે અને તેનો વ્યાપ વધે એ માટે તેમને સરકારશ્રીના પગલાને અભિનંદન અને આ સરાહનીય કાર્યને આગળ વધારે તેવી અમારી માંગ સાથે અમે અહીંયા ઉપસ્થિત થયા.
તમે બાળ અચ્છા, અત્યારે સમાજને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
બાળકો એ ભારતનું ભાવિ છે અને આ ભાવિ ઘડવાનું કામ શિક્ષણ દ્વારા થાય છે. ભૂતકાળમાં પણ ભારત એ સોનાની ચીડિયા હતી અને વર્તમાન સ્થિતિમાં બાળકોમાં પ્રવેશી રહેલા અવગુણો જેવા કે વ્યસન હોય, બાળકોમાં હિંસાખોરીનું પ્રમાણ હોય કે બાળકો વિષાદમાં પ્રવેશતા જોવા મળી રહ્યા છે, ત્યારે આ બધા જ દર્દની દવા એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. બાળકો વ્યસનથી દૂર રહેશે તો આવનારું ભારત એ ભવિષ્યમાં આર્થિક રીતેની સાથે સાથે માનસિક અને શારીરિક રીતે પણ તંદુરસ્ત રહેશે.
આનાથી નવું ભારતનું નિર્માણ કઈ રીતે શક્ય બનશે?
નવા ભારતના નિર્માણ માટે હંમેશા બાળકો એ સમાજનો પાયો છે. જેટલા બાળકો સમૃદ્ધ હશે તેટલો સમાજનો ઘડતર ગુનારહિત, તંદુરસ્તી અને એવું કહેવાય છે કે જો જેલમાં સંખ્યા ઘટાડવી હોય કેદીઓની તો શિક્ષણ વ્યવસ્થામાં બદલાવ લાવવો જોઈએ, જેથી બાળકો સંસ્કારી, નિર્વ્યસની અને પરિશ્રમી બનતા હોય.
શ્રીમદ ભાગવદ્ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરાયો હોય એ ખરેખર સારી વાત હોવાનું કહી તેનો વિરોધ કરનારો વિરુદ્ધ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. Bureau report, G twenty news.